કેમ છો મારા વહાલા દર્શક મિત્રો? હું છું તમારો મિત્ર એમએન મજેવડિયા. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે આ બળદ વિશે. આ બળદ તમને વિડીયોમાં દેખાય છે તે વેચવાના છે. ખૂબ સારા અને સસ્તા બળદ છે, એટલે વિડીયોને છેલ્લે સુધી નિહાળજો. જો તમે મારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ કરજો અને તમારા મિત્રોને શેર કરજો. તો દર્શક મિત્રો, આ બળદની વાત કરતાં પહેલાં જો તમારે કોઈ પણ વસ્તુ વેચવા માટે મોકલવી હોય તો મારા આ વોટ્સઅપ નંબર પર મોકલી આપજો, જે તમને વિડીયોમાં નંબર દેખાઈ રહ્યા હશે. તમારી માહિતી બિલકુલ ફ્રીમાં મૂકવામાં આવશે આપણી યુટ્યુબ ચેનલ પર. તો આપણે વાત કરીએ આ બળદ વિશે. આ બળદ છે તે વેચવાના છે. ખૂબ સારા અને સસ્તા બળદ છે. આ બળદની કિંમતની વાત કરીએ તો 42,000 રૂપિયા કિંમત છે. અને જો તમારે આ રૂબરૂ દેખવા હોય તો જિલ્લો છે અમરેલી અને તાલુકો છે ખાંભા. ગામની વાત કરીએ તો ઢેડાણ ગામ છે. તમને ત્યાં રૂબરૂ જોવા મળી જશે આ બળદ. જો તમારે વધુ માહિતી જોઈએ આ બળદ વિશે તો કોન્ટેક નંબર ટાઇટલ અને ડિસ્ક્રિપ્શનમાં આપેલા છે. તમે ત્યાંથી કોલ કરી આ બળદ વિશે વધુ માહિતી મેળવી શકશો. જો તમે મારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ કરજો અને તમારા મિત્રોને શેર કરજો.